ગુજરાત સરકારના વિકાસ સપ્તાહની વધુ એક પોલ ખોલતી ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસની ટીમ. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના માકંદ આંબા ગામે ગરુડેશ્વર તાલુકા પંચાયતના વિપક્ષના નેતા તથા નગાદપુર સીટના જિલ્લા પંચાયત સદસ્ય કોંગ્રેસ સમિતિની ટીમે મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ ગ્રામજનોને મળ્યા હતા તથા હાલ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં ચાલી રહેલ વિકાસ સપ્તાહ રથયાત્રાને સખત શબ્દોમાં વખોડતા જણાવ્યું હતું કે માકડ આંબાથી નારદા ગામ તથા કુકરદા ગામને જોડતા રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે, જે આજ દિવસ સુધી બન્યો નથી તથા ગુજરાત સરકારને જગાડવાનો પ્રયાસ કરતા રસ્તાના નિર્માણની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવે તેવી સરકાર સમક્ષ માંગ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે હાલ નર્મદા જિલ્લામાં અલગ અલગ તાલુકામાં વિકાસ સત્તાનો રથ ફરી રહ્યો છે, ત્યારે ગરુડેશ્વર તાલુકાના અંતરિયાળ ગામોમાં ગ્રામજનો હજી પણ રસ્તા, પાણી, વીજળી, આવાસ તથા સરકારશ્રીની ઘણી યોજનાના લાભોથી વંચિત છે.
આ છે મારા મત વિસ્તારમાં આવતું માકડાઆંબા ગામ, કે જ્યાં મૂળભૂત પાયાની જરૂરિયાતો હોય, રોડ, રસ્તા અને પાણી, એ વસ્તુ પ્રાથમિક જરૂરિયાતો હોય, એ આજ દિન સુધી આ ગામની અંદર વંચિત રહી ગયા છે. એમના માટે આજે સરકારનો જે પ્રોગ્રામ થઈ રહ્યો છે વિકાસ સપ્તાહ, એના ભાગરૂપે આજે અમે મારા મત વિસ્તારમાં આવતું ગામ માકડાઆંબાની મુલાકાત લીધી, ત્યારે જાણવા મળ્યું કે આ વિસ્તારની અંદર જે પાયાની મૂળભૂત જરૂરિયાતો છે એ આજ દિન સુધી મળી નથી. અને બાજુમાં અહીંયા માકડાઆંબા જે ગામ છે એમાં પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા આવેલી છે અને ગામ કુકરદાથી લગભગ 50થી 60 બાળકો અહીંયા અભ્યાસ માટે આવે છે. તેમ છતાં પણ આ સરકારમાં જે બેઠેલા પ્રતિનિધિઓ છે, અધિકારીઓ છે, એમને દેખાતું નથી. અમે વારંવાર રજૂઆત કરીએ છતાં પણ આ લોકોના કાન ઉઘડતા નથી. એના માટે અમે આજરોજ ઇલેક્ટ્રોનિક સોશિયલ મીડિયાના માધ્યમથી અમે માકડાઆંબા ગામની પરિસ્થિતિને અવગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જન આક્રોશ રેલી લઈને ગરુડેશ્વર તાલુકાના અમારા નર્મદા જિલ્લાના જિલ્લા સદસ્ય ડોક્ટર મિતેશ કુમાર, અમારા ગરુડેશ્વર તાલુકાના વિરોધ પક્ષના નેતા દક્ષાબેન, તાલુકા સદસ્ય નૈનાબેન, અમરતભાઈ, હું પોતે અને અમારા આદરણીય એવા ઉસ્માન ચાચા પણ અમારી વચ્ચે આજે આ માકડા આંબા ગામે પધાર્યા છે. તો માકડા આંબા ગામેથી જતા કુકરદાનો રસ્તો છે, આઝાદીના 78 વર્ષ પૂરા થઈ ગયા છે, પણ સરકારે આ ગામના જન જન માનવી સુધીનો પ્રાથમિક જરૂરિયાત, જેને કે રોડ, રસ્તા, પાણી અને શિક્ષણ, વીજળી, આ પ્રાથમિક જરૂરિયાત છે. આજે પણ આ માકડા આંબા ગામની અંદર હું કહું છું કે આઝાદીના 78 વર્ષ પછી પણ આજે બી માણસો ઠોકરો ખાય છે અને ઓક્ટોબર એટલે 31 તારીખે આ દેશના વડાપ્રધાન આવતા હોય સ્ટેચ્યુ ઓફ યુનિટી, આજે તમે જુઓ અઢળક રૂપિયાનો ખર્ચો થઈ રહ્યો છે ત્યાં. તો વડાપ્રધાન આવતા હોય, ગૃહમંત્રી આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રાતોરાત રસ્તા બની જતા હોય. વૈકલ્પિક વ્યવસ્થા તૈયારીમાં ટીમો ગમે તે એજન્સી ગમે તેમ કોઈ પણ પ્રકારે એ રસ્તાને તોડી નાખવાનો, તાત્કાલિક એને રાતોરાત નવો રસ્તો બનાવી. તો આ જનજન માનવી સુધી આટલો બધો ભૂખ ભ્રષ્ટાચારની જે નીતિ અપનાવે છે, માનવીને ખરેખર સાચા અર્થમાં એનો અધિકાર મળવો જોઈએ, એ અધિકાર રોડ રસ્તાનો હોય એવા અધિકારો પણ મળતા નથી. એટલે જનતા આજે બી અમારા ગરુડેશ્વર તાલુકાની આ માકણાઆંબા ગામના લોકો છે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એમને જે પ્રાથમિક જરૂરિયાતો એટલી બધી ભયંકર જરૂરિયાત કે એમને લગ્ન પ્રસંગ હોય કે એમને મરણ જરણ બી હોય, ડિલિવરીનો કેસ થયો હોય તો પણ એમને જોરી વારીને લઈ જવા પડતા હોય એવી પરિસ્થિતિનું આ ગામની અંદર અમે એમને ઉજાગર કરવા માટે અમે કોંગ્રેસ પક્ષના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વડીલો માકણાઆંબા ગામના વચ્ચે અમે આજે એમને સહાનુભૂતિ અને આ વિકાસની અમારી જે જન જન માનવી સુધીનો આક્રોશ રેલીનો આજથી અમે માકણાઆંબા ગામેથી શરૂઆત કરી છે. મારું નામ નરેશભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય, ગરુડેશ્વર.
ગામે અમે ઓચિંતી મુલાકાત લીધી અને સરકારશ્રીનો જે વિકાસલક્ષી વિકાસ સપ્તાહ કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે અમે એક આદિવાસી અંતરિયાળ વિસ્તાર એક નાનકડું માકણાઆંબા ગામની મુલાકાત લીધી. અમારા વિસ્તારમાં આવતું એક માકણાઆંબા નાનકડું ગામ છે અને એક છેવાડાનું ગામ છે. ત્યાં આજ પણ જે લોકોને પાયાની સુવિધાઓ છે, જે મૂળભૂત જરૂરિયાતો છે એનાથી વંચિત છે અને જે ગુજરાત પેટર્નની યોજનાઓ છે, જિલ્લા વહીવટીતંત્રને અને આદિજાતિ વિભાગને અમે અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી એક અવગત કરવા માંગીએ છીએ અને કહેવા માંગીએ છીએ કે અમારા જે આદિવાસી અંતરિયાળ વિસ્તાર છે એમાં જે બોર્ડર વિલેજના ગામડાઓ છે, જ્યાં જેમ કે માકડામાંથી નારદા અને કુકરદા ગામને જે રસ્તો છે એ પણ ધ્યાનમાં લઈ અને વિકાસ સપ્તાહનો કાર્યક્રમ જ્યારે ચાલતો હોય ત્યારે એક અમારી એક લાગણી અને માંગણી છે કે જે અંતરિયાળ વિસ્તારોના ગામડા છે ત્યાં તમે રથ મોકલો અને ત્યાં આવીને લોકોની જે માંગણીઓ છે, લાગણીઓ છે એમને સાંભળો, નહીં કે ફક્ત અને ફક્ત વેલ ડેવલપમેન્ટ અમુક જે ગરુડેશ્વર તાલુકાના ગામડા છે એમાં જ તમે જઈને ખાલી રથનું સ્વાગત કરો અને ફક્ત અને ફક્ત કાગળ પર અને જે મૂળભૂત જરૂરિયાતો જે લોકોને આદિવાસી વિસ્તારમાં જે મૂળભૂત જરૂરિયાતો છે, જે જરૂરિયાતમંદ લોકો છે એમને પૂરતી સુવિધા આપો એવી અમે ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાના માધ્યમથી અમે જિલ્લા વહીવટીતંત્રને, તાલુકા વહીવટીતંત્રને અને ગ્રામજનો વતી અને મારા વતી, આ ગામના આગેવાનો વતી, લોકો વતી અમે જિલ્લા વહીવટીતંત્રને જાણ કરીએ છીએ. અસ્તુ, ધન્યવાદ.
મારું નામ શંકરભાઈ મોહનભાઈ તડવી, ગામ માકડાઆંબા. આજ રોજ અમારા ગામમાં કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા સદસ્ય હોય તેમજ તાલુકા સદસ્ય, તેઓ શ્રી અમારા ગામની મુલાકાત લીધી છે. ત્યારે અમારા ગામમાં વર્ષોથી અહીંયા કોઈ સુવિધા નથી. 78 વર્ષ વીતી ગયા આઝાદીના, છતાં પણ અમારે આવા પરિસ્થિતિમાં ફરવું પડે. માટે આ સરકારશ્રીને અમે વિનંતી કરીએ કે અમારી આ જરૂરિયાતમંદ જ્યાં જગ્યા છે એ ધ્યાનમાં લે અને આ વિકાસ તમારો ગમે ત્યાં કર્યો હોય પણ અમારા ગામમાં વિકાસ થયો નથી એ ધ્યાનમાં તમે લેજો એવી અમારી માંગણી છે. અને અહીંયા પ્રાથમિક શાળા માકડાઆંબામાં કુકરદાથી આવતા વિદ્યાર્થીઓ 60થી 70 વિદ્યાર્થીઓ અહીંયા ચાલતા પહેલાં આવતા હતા. હમણાં એક ગાડીમાં આવે છે, પણ તે ચોમાસામાં ખૂબ તકલીફ પડે છે તેમને આવવા માટે. તો એ પણ અહીંયા આ રસ્તા વહેલો તકે તૈયાર થાય તો અમારી સુવિધા બાળકો માટે સારી થાય. અને વિશેષ માકડાઆંબા ગામમાં પ્રાથમિક શાળાની અંદર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ ભણતા હોય તો એક જ બપોર જગ્યા મળતી હોય એમને.
સવારની સ્કૂલ માધ્યમિક
સવારમાં 7થી 1:30 વાગતા સુધી, 7થી 1:30 વાગતા સુધી ભણે અને પછી પેલા પ્રાઇમરીવાળાને જગ્યા આપવાની હોય, તો આવી વ્યવસ્થા છે અમારે.
પ્રાથમિક.
વિકલ્પ વ્યવસ્થા.
તો એ પણ અમારે સ્કૂલ બને એવી માંગણી છે અમારી.